હેલો મિત્રો, કેમ છો? મહાદેવ દ્વારકાધીશ, જય માતાજી. આપ કેમ છો? બધા મજામાં? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. મહાદેવની કાયમી માટે કૃપા હોય છે ભાઈ. બસ, તો આપણે નવો બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે ઉઠી ગયા છીએ અને જો અમારે નિશુબેન પણ ઉઠી ગયા છે. નિશુબેન, મહાદેવ. નિશુબેનને થોડોક તાવ આવી ગયો છે, એટલા માટે કાલે હોસ્પિટલેથી દવા લઈ આવ્યા છીએ. તો આજે ન આવે તો થોડુંક તકલીફ જેવું થાય, જવું તો પડશે. માતાજીના ધૂપ દીવા કરી નાખ્યા છે સવાર સવારના પોરમાં આપણે. અને બસ હવે આજે ગોળીઓ માતાજીની આપણે મારા ફઈની અને મારા છોકરીની, મારી એક આ મોટી છોકરી ઓફ થઈ ગઈ છે, એમની ગોયણી જમાડવાની છે. એટલા માટે વિડીયોમાં બિના રહેજો. આપણે આગળ આજે શું શું કરીએ છીએ એ બધું તમને બતાવીશ. ત્યાં સુધી મહાદેવ હર દ્વારકા. હેલો મિત્રો, કેમ છો? મહાદેવ હર દ્વારકાધીશ, જય માતાજી. તો આજે આપણે ગોયણી જમાડવાની હતી, એટલા માટે ઘરે નાસ્તો ગોરલે બનાવ્યો નહોતો. તો જો અમે ખમણ લઈ આવ્યા છીએ. મમ્મી, મહાદેવ.
મહાદેવ મહાદેવ.
જો અમારે જીવબેન, નિશુબેન, અમારે ભાણુભાજી ઉઠે છે. ગોરાલ, ગોરાલ, મહાદેવ. તો ભાઈ જો બેન આમ પાછળ ડુંગળી સુધારે છે અને અહીંયા થોડીક ડુંગળી હારે આવેલી છે. ખમણનો નાસ્તો અત્યારે ચાલુ થઈ ગયો છે, તો વિડીયોમાં બિના રહેજો, આગળ શું થાય છે જોતા રહેજો ત્યાં સુધી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મહાદેવ દ્વારકાધીશ, જય માતાજી. બધા મજામાં? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. તો આપણે ગોયણીની તૈયારી થઈ ગઈ છે અને મારી છોકરીને દીવો પણ કરી દીધો છે અને સ્થાપન પણ કરી દીધું છે. હમણાં થોડી જ વારમાં ગોયણી આવે એટલે જમવા બેસાડી દેવાની છે અને જમણવારીની પણ તૈયારી બધી શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. જો તમને બતાવું, જો અહીંયા બધી આ પૂરી ને એવું બધું તૈયાર થઈ ગયું છે. અહીંયા શું છે, આ શાક છે, એક આ ઠંડી છાશ છે ભાઈ. ઉનાળામાં ગોયણીઓને છાશ પીવા જોઈ એટલા માટે. અને મારા ફઈની વાહે પણ ગોયણી કરી છે, પણ આગળના સમયમાં એમ કહેવાય ને કે ફોટાને એવું બધું નહોતું, એટલે મારા ફઈનો ફોટો નથી પડેલો, જેથી કરી અને મારા ફઈનું ફોટો નથી રાખ્યો. તો વિડીયોમાં આગળ બિના રહેજો. હેલો મિત્રો, કેમ છો? મહાદેવ દ્વારકાધીશ, જય માતાજી. તો જો આપણે નંદની બેનની અને મારા ફઈની બેનની આ કટલેરી પણ તૈયાર કરી નાખી છે અને બેનની અને મારા ફઈની અને નિશુન જે નંદનીની થાળી પણ તૈયાર કરી નાખી છે જુવારવાની. અને આ કંકુ ને ચોખા, ગોયણી બધી આવી ગઈ છે. ગોયણીને ચાંદલાને એવું કરવાનું હોય તો જો તમને બતાવી દઉં આગળ. જો આ છે એ અમારા ફઈની ગોયણી થયેલા છે અને અહીંયા બધી રસોઈ પણ પડી છે. હવે હમણાં જ થોડી જ વારમાં બીજી ગોયણી બાપુના ઘરે બેઠી છે. જો આમ હાલી આવે જો. તો આ બધી ગોયણી જો મિત્રો, ગોયણીને અહીંયા જમવા બેસાડવાની છે અને ગોયણી જમી લે એટલે, ગોયણી જમી લે એટલે પછી આપણે જમવા બેસવાનું છે. અહીંયા અમારા માતાજીનો મઠ છે. મઠ તો તમે જોયેલો છે આગળના વિડીયોમાં. તો ભાઈ, આવી રીતના કાંઈક મારા ફઈની અને મારી છોકરીની બેની ગોયણી જમાડવાની છે. માટે વિડીયોમાં આગળ બને રહીજો. હાલો મિત્રો, તો જો ગોરલ આપણે બધી ગોયણીને ચાંદલા કરે છે. જો ગોયણી બધી આવી ગઈ છે અને જો આવી રીતે કંઈક ગોયણીને ચાંદલા કરવાના હોય છે અને પછી હમણાં જમાડવાના છે. તો બધી ગોયણીઓ જો આને કઈ ગોરલ, આ અમારે તો મહાદેવ કે છે નિશુબેન. જો અને એક અમારા ગોયણો પણ છે હો ભાઈ આરે. જો અમારા ગોયણો છે. તો વિડીયોમાં આગળ બિનારી. ચાલો મિત્રો, તો જો બધી ગોયણીને જમવાનું આપી દીધું છે. ગોયણીઓ મીંડી છે જમવા અને જો આવી રીતે ગોયણીઓને ભાઈ જમાડી છે આપણે. અને જો આપણે જમવામાં આટલી આઈટમ છે ભાઈ. તો આ અમારો ગોયણો છે મનીષભાઈ. તો વિડીયોમાં આગળ બિના રહીજો. મોટી ગોયણી જમાડવાની હજી બાકી છે, તો વિડીયોમાં આગળ બિના રહીજો. મહાદેવ. હેલો મિત્રો, તો જો આપણે ફઈની પાછળ જે ગોયણી કરી છે એને જો મમ્મી બધાને જમવા બેસાડે છે. મહાદેવ. જો બધાને ગોયણી જમાડે છે, તો બધા ગોયણીને ચાંદલા કરી અને પ્રસાદ લેવા માટે બધાને બોલાવ્યા છે આપણે. જો આ બધી ગોયણી છે. તો બસ જો મિત્રો, આવી જ રીતે કાંઈક આપણે ગોયણીની જમણવારી કરેલી છે ને આ બાજુ પપ્પા જમે છે, બાપુ પણ જમે છે અને ગોરલ જો પીરસે છે બધું. તો વિડીયોમાં આગળ બિના રહીજો. મહાદેવ હર દ્વારકા. હેલો મિત્રો, તો જો આપણે ગોયણી જમી લીધા પછી આપણે આવી રીતની કાંઈક દક્ષિણા દેવાની છે. જો આવી રીતનું છે બધું. કટલેરી છે, 11 રૂપિયા છે, પાવડર ને આ તે બધું એની અંદર જે કંઈ છોકરીઓનું આવતું એ બધું જ મમ્મી અને ગોરલે લઈને કમ્પ્લીટ રાખ્યું હતું. ગોરલ, ગોયણી જમાડ્યા પછી તને કેવું લાગે છે?
મજા આવે.
ગોયણી જમાડવાની બી અમારે ગોરલને બહુ મજા આવે. દર વર્ષે અમારે ગોરલ છે ને ગોયણી જમાડે છે. જો આવી રીતે આ અમારે બીજી ગોયણી છે, એમને આપ્યું. અને હવે અમારે તો આ એક ત્રીજી ગોયણી છે, એમને આપ્યું. અને હજી એક આ જો અમારે ચોથી ગોયણી છે. આ બધી ગોયણીઓને આ ભાઈ દક્ષિણા જે તમને બતાવી બધી આપે છે. અને હવે વિડીયોમાં આગળ બની રહીજો. મહાદેવ હર. હેલો મિત્રો, તો જો છે ને આપણે નાની ગોયણીને બધી દઈ દીધી છે કટલેરીને એવું. હવે આ નાની નાની ગોયણીને દઈ દીધું. હવે મોટી ગોયણીઓ છે એમને દેવાનું છે. ફઈ ગોયણીઓ કરેલી છે, એમને દેવાનું છે. એટલે જો આ આપી દેશે મમ્મી. મમ્મી, મહાદેવ હર. જો અમારે આ અમારા બધા અમારે બધા મહાદેવ હર. તો મિત્રો, બસ આપણે વિડીયો બહુ મોટો થઈ જાય, આ વિડીયોને આપણે અહીંયા અંત આપીએ. ત્યાં આગળનો વિડીયો આવે ત્યાં સુધી ભાઈ એક આ વસ્તુ બાકી રહી ગઈ છે, જોઈ લો. આ અમારા ભાઈની આખી જોડી કમ્પ્લીટ કરેલી છે. તો આ બધી વસ્તુ છે એ અમારા બેનને દેવાની છે. બેન, ઊભા થઈ જાઓ. તો બેનને આપે છે. તો બસ હવે આ વિડીયોને આપણે અહીંયા અંત આપીએ, કારણ કે આ વિડીયો ખૂબ લાંબો થાય. ત્યાં સુધી મહાદેવ હર. આગળનો વિડીયો આવે ત્યાં સુધી મહાદેવ હર, દ્વારકાધીશ, જય માતા.